નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં જાહેર રોડ પર થયેલા ગંભીર હુમલાના કેસમાં એક યુવકનું મોત નીપજ્યું છે. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા દીપક રાઠોડનું નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, દીપક રાઠોડ પર જાહેર રોડ પર હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર ઈજાઓને કારણે તેમને તાત્કાલિક એકસો આઠની મદદથી નવસારી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં શનિવારના રોજ સારવારના દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે પોલીસે પહેલા એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. બાદમાં કેસની ગંભીરતા ધ્યાનમાં લઈ પોલીસે હત્યાની કલમ ત્રણસો બેનો પણ ઉમેરો કર્યો છે. પોલીસે મુખ્ય આરોપી હસન મહમ્મદ એકલવાયાની ધરપકડ કરી છે. સાથે જ બે સગીર આરોપીઓને પણ ઝડપી લઈ રિમાન્ડ હોમમાં મોકલવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. યુવકના મોત બાદ વિસ્તારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. આજે જલાલપોર તાલુકાના ધારાસભ્ય આર સી પટેલ સાહેબ મૃતકના પરિવારજનો એમના સ્થાને ને મળવા પહોંચ્યા હતા. આર સી પટેલે પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને કહ્યું હતું કે ન્યાય માટે જે કોઈ કામગીરી કે મદદની જરૂર પડશે તેમાં તેઓ સંપૂર્ણ રીતે પરિવારની સાથે છે. સાથે જ અનાજ, તેલના ડબ્બા સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપી સહાય પણ કરવામાં આવી હતી. Navsari, Hanif Mansoor, news fourteen, Navsari.